પોલીસ હેડ હતા તે સમય દરમિયાન જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર અઢારસો જેની કિંમત રૂપિયા પિસ્તાળીસ હજારનો નો મુદ્દામાલ પકડી પાડી પ્રોહી એક્ટ હેઠળ ગુનો રજિસ્ટર્ડ કરાવેલ તથા જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર છસો જેની કિંમત રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ પકડી પ્રોહી એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી છે નીતીશ ઝુમા કોલી મામદ ઈશાક સંગાર રમેશ ઝુમા કોલી આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે